નીચે આપેલું ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. છાયાંકિત ભાગને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે દર્શાવો. તો અહીં આપણી પાસે એક પૂર્ણ ભાગ છે અને આપણે તેને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10 સરખા ભાગમાં વિભાજિત કર્યું છે. અહીં આ તમને જે દરેક સ્તંભ દેખાય છે અથવા દરેક નાના લંબચોરસ દેખાય છે તે આ એક ભાગનો એક દશાંશ દર્શાવે છે, કારણ કે આ એક ભાગ નાના નાના 10 સમાન ભાગમાં વિભાજિત થયેલો છે. આમ આ દરેક ભાગ એક દશાંશ છે અને આપણે તેમાંથી 1, 2, 3, 4, 5, 6, 6 જેટલા એક દશાંશને છાયાંકિત કર્યા છે. હવે જો મારે તેને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવું હોય તો તે 6ના છેદમાં 10 થાય અને જો મારે તેને દશાંશ સ્વરૂપે દર્શાવવું હોય તો તે આ પ્રમાણે થશે. અહીં મારી પાસે 0 એકમ છે અને 6 દશાંશ છે. આમ જો તેને દશાંશ સ્વરૂપે લખવું હોય તો તે 0.6 થાય. જવાબ ચકાસીએ અને આપણે આ પ્રમાણેના વધુ ઉદાહરણ જોઈએ. નીચે આપેલું મોટું ચોરસ એક પૂર્ણ રજૂ કરે છે. છાયાંકિત ભાગને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે લખો. તો અહીં શું થઈ રહ્યું છે? મારી પાસે અહીં નાના ચોરસની 10 હરોળ છે અને દરેક હરોળમાં 10 ચોરસ છે, એટલે કે આ 10 ગુણ્યા 10 થશે. અહીં આ મોટા ચોરસમાં નાના નાના ચોરસની સંખ્યા 100 છે. આમ મેં અહીં આ આખા ચોરસને 100 સમાન નાના ચોરસમાં વિભાજિત કર્યું છે, માટે આ દરેક નાનું ચોરસ એક સતાંશ દર્શાવે. હવે તેમાંથી કેટલા છાયાંકિત ભાગ છે તેના વિશે વિચારીએ. મેં અહીં આ 10 અને આ 3 એટલે કે 13 ચોરસને છાયાંકિત કર્યા નથી. તેનો અર્થ એવો થાય કે બાકીના 87 નાના ચોરસ છાયાંકિત છે, એટલે કે મેં 87 જેટલા સતાંશને છાયાંકિત કર્યા છે. જો આપણે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખવું હોય તો તે 87ના છેદમાં 100 થાય અને જો આપણે તેને દશાંશ સ્વરૂપે લખવું હોય તો અહીં મારી પાસે એકમ કોઈ પણ નથી અને સતાંશ 87 છે. હવે જવાબ ચકાસીએ. હવે વધુ એક ઉદાહરણ જોઈએ. સંખ્યા રેખા પર અપૂર્ણાંક અને દશાંશ સંખ્યા તરીકે બિંદુનું સ્થાન દર્શાવો. તમે અહીં જોઈ શકો કે બિંદુ અહીં આપવામાં આવ્યું છે. આ 0, એક દશાંશ, બે દશાંશ અને આ ત્રણ દશાંશ છે. હવે દરેક સતાંશ વચ્ચેની જગ્યાને તેઓએ 10 એક સરખા ભાગમાં વિભાજિત કરી છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. માટે અહીં આ જે ઊભી લીટી છે તે દરેક લીટી એક સતાંશ દર્શાવે. તમે અહીં તેને આ પ્રમાણે વિચારી શકો. આ 0 દશાંશ છે અને ત્યારબાદ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 સતાંશ. આમ આપણે તેને 0.9 સતાંશ તરીકે લખી શકીએ. સૌપ્રથમ તેને દશાંશ સ્વરૂપે લખીએ. આપણી પાસે 0 દશાંશ અને 9 સતાંશ છે. અથવા જો તમારે તેને બીજી રીતે વિચારવું હોય તો અહીં આ 9 સતાંશ થશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે તેને અપૂર્ણાંક સ્વરૂપે કઈ રીતે લખી શકાય? તે 9ના છેદમાં 100 થાય. હવે આપણે જવાબ ચકાસીએ અને વધુ એક ઉદાહરણ જોઈએ. નીચે આપેલું મોટું ચોરસ એક પૂર્ણ દર્શાવે છે. છાયાંકિત ભાગને અપૂર્ણાંક અને દશાંશ બંને તરીકે લખો. આપણે અગાઉ જોઈ ગયા કે અહીં આ આખા ચોરસને 100 સમાન નાના ભાગમાં વિભાજિત કરવામાં આવ્યું છે. માટે આ દરેક નાનું ચોરસ એક સતાંશ દર્શાવે. અને અહીં કેટલા સતાંશને છાયાંકિત કરવામાં આવ્યા છે? અહીં 1, 2, 3, 4, 5, 6 અને 7 સતાંશને છાયાંકિત કરવામાં આવ્યા છે. માટે જો તેને અપૂર્ણાંક સ્વરૂપે લખીએ તો તે 7ના છેદમાં 100 થાય અને જો તેને દશાંશ સ્વરૂપે લખવું હોય તો તે 0 દશાંશ અને 7 સતાંશ છે. જવાબ ચકાસીએ. આશા છે કે તમને સમજાઈ ગયું હશે.